મનીષભાઈ.
हो गया। पीछे आ जा। દે દે ને, મુકેશ को માઇક દે દે ને. હું શું કહું, મને યાર, સુજલભાઈ, મને તમે છે ને, તમે આખો સુરત મહાનગરપાલિકાનો રોડ દબાવી દો એ વ્યવહારિક વાત નથી. ઇમરજન્સી સર્વિસ હોય ત્યારે, કોઈ જગ્યાએ ઇન્સિડન્ટ બને છે ત્યારે એ સુરતના મેયરને જ પૂછે કે શું કરો તમે? એટલે મારે તમને, આજે અમે તમને સમજાવવા આવ્યા છે, અમે કોઈ તમારું દબાણ નથી દૂર કરવું. તમે તમારી દુકાનની આગળ કોઈને બેસવા નહીં દો. અમે અત્યારે બંને, અમે ચારેય દિશામાં કેમેરા મૂકી દેવાના છીએ, અમે મોનિટરિંગ કરશું અને જો તમે લોકો નહીં હટાવો તો અમે સીલ મારી દઈશું. અમે તમને સમજાવવા આવ્યા છીએ. અમે ખાલી સુરત મહાનગરપાલિકા તમારો, તમે રોડ ખુલ્લો રાખો, અમારે બીજું કોઈ વાંધો નથી. તમે ધંધો કરો શાંતિથી, અમે તમને તમારી સાથે સહયોગ છે. સુરત છે કમિશનર પણ આવ્યા છે, પણ રોડ તો ખુલ્લો રાખવો પડે ને. તમે આખો રોડ દબાવી દો એ તમારા મનથી કહો. બીજું, સ્વચ્છતામાં આપણો પહેલો નંબર આવ્યો છે, તો તમે અહીંયા કચરો જો આખા રોડ પર રોજ ને રોજ એટલો કચરો, અમારે જેડોએ કીધું રોજ એટલો કચરો હોય, તો તમારે ત્યાં જે શોપિંગ કરતા આવ્યા હોય, કચરો નાખતા હોય, એને તમે અમે ડસ્ટબિન મુકાવી
હોય તો વાહનો આવવાના તો પણ આવી શકતા નથી કે અને સાથોસાથ એટલા રહે તો કોઈ છેડતીના બનાવ બનતા હોય છે, પીક પોકેટિંગ હોય, બહેનોને બી દિક્કત પડતી હોય છે. તમે વેપાર કરો એના માટે અમે લોકો સતત તમારી સાથે છીએ, કોર્પોરેશન સાથે છે, પોલીસ સાથે છે. એ એટલા.